Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે લાજવાબ હૈદરાબાદી પનીરની રેસીપી બનાવી રહ્યા છે. તો જોઈએ કેવી રીતે બને છે. તો તેના માટે મેં એક ફ્રાય પેનમાં થોડું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર આશરે અઢીસો ગ્રામ જેટલું પનીરને ચોરસ કટ કરી લઈ તેને ફ્રાય કરવા મૂકી દઈશું. હૈદરાબાદી પનીરમાં પનીર ચોરસ જ કટ કરવામાં આવે છે. તેને બ્રાઉન કલરનું ના થાય ત્યાં સુધી એકદમ સારી રીતે ફ્રાય કરી કાઢી લઈશું. જો તમારું પનીર આ ટાઈમે કડક થઈ જાય તો તેની અંદર પાંચ મીઠું નાખી પાણીમાં પાંચ મિનિટ સુધી રહેવા દેજો. ત્યાર પછી આપણે ગ્રેવીમાં ત્રણ મોટી સાઇઝની ડુંગળીને મેં મોટી મોટી કટ કરી લીધી છે. પછી એક પેન મૂકી તેની અંદર બે ચમચી જેટલું તેલ નાખી મોટી કટ કરેલી ડુંગળી નાખી દઈશું. તેની અંદર ત્રણ લીલા મરચાં, વીસ પચીસ લસણ, એક મોટો કટકો આદુનો એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ બધી સામગ્રી મોટી મોટી કટ કરેલી જ લેવાની છે અને ના કટ કરો તો પણ ચાલે, કેમ કે આને આપણે પીસવાની છે આગળ જતાં. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે તો તેની અંદર આપણે એક જોડી પાલક, મોટ દંડીવાળા ધાણા, વીસ પચીસ નંગ પુદીનાના તેને પણ ગ્રેવીમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી પાલકનું બધું પાણી બળી ન જાય ત્યાં સુધી આ ગ્રેવીને આપણે સારી રીતે કૂક કરી લઈશું. આપણી ગ્રેવી સારી રીતે હવે કૂક થઈ ગઈ છે, પાણી પણ બધું બળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી તેને એક થાળીમાં કાઢી લઈશું અને ઠંડુ થવા મૂકી દઈશું. જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે રોગન બનાવી લઈશું. તેના માટે બે ચમચી તેલ, થોડું બટર નાખી અને તેને ગરમ કરી લઈશું. ગરમ થઈ જાય એટલે તેને ગેસ બંધ કર્યા પછી થોડીવાર થોડું ઠંડુ થાય પછી જ આપણે તેની અંદર બે ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. જો ગરમ ગરમમાં જ તમે મરચું નાખી દેશો તો તમારું મરચું બળી જશે અને સ્વાદ નહીં આવે. આ આપણે જ્યારે લાસ્ટમાં પનીરને સજાવીશું ત્યારે આનો ઉપયોગ કરીશું, જેથી આપણું પનીર સ્વાદે અને સુંદરતામાં પણ તેના ચાર ચાંદ લાગી જશે. જો તમે ગરમમાં ગરમ તેલની અંદર મરચું નાખશો તો તમારું મરચું કાળું પડી જશે, એકદમ લાલ નહીં દેખાય. હવે આપણી ગ્રેવી ઠંડી થઈ ગઈ છે તો તેને મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી દઈશું. તેની અંદર બે ચમચી જેટલું પાણી પણ એડ કરીશું અને તેને એક ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. થોડું બંધ ચાલુ બંધ ચાલુ એ રીતે કરીને આપણે તેને સારી રીતે પીસી લઈશું.
થોડી દરદરી પીસવાની છે આપણે, બસ આ જ રીતે. ત્યારબાદ એક કઢાઈ મૂકી તેની અંદર બે ચમચી જેટલું તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેની અંદર જીરું નાખીશું અને થોડા આખા મસાલા નાખીશું. એક લાલ મરચું, નાની ઇલાયચી, મોટી ઇલાયચી, લવિંગ, મરી અને એક તજનો કકડો તેને એડ કરીને સારી રીતે ફ્રાય કરી લઈશું. એ ફ્રાય થઈ જાય એટલે આપણે બનાવેલી પેસ્ટ જે મિક્સરમાં પીસી હતી તેને એડ કરી લઈશું. તેને સારી રીતે મિક્સ કરી ધીમા ગેસ પર ઢક્કન લગાવી અને પાંચેક મિનિટ સુધી શેકાવા દઈશું. જ્યાં સુધી તેનું બધું જ પાણી ન બળી જાય અને તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી તેને આપણે શેકાવા દઈશું. ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરીએ. તેના માટે મેં દહીં લીધું છે. દહીંની અંદર મરી પાવડર, ધાણા જીરું પાવડર, થોડી હળદર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. આની અંદર તમે ખાટું દહીં ના ઉમેરતા, મોડું જ દહીં રાખજો. આ બધું એકસાથે આપણે મિક્સ કરી લઈશું તો જ્યારે આપણે આ ગ્રેવીમાં નાખીશું દહીં તો આપણું દહીં ફાટશે નહીં અને એકદમ સારી રીતે ફ્રાય થઈ જશે અને આપણી ગ્રેવી એકદમ સારી તૈયાર થશે. તો જોઈ શકીએ છીએ કે આપણું જે પેસ્ટને આપણે શેકાવા મૂકી હતી પાણી ઉપર આવી તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવી છે તેને એડ કરી લઈશું. તેલ ઉપર આવી જાય એટલે આપણી ગ્રેવી થઈ ગઈ છે એવું. હવે આપણે દહીંની જે પેસ્ટ બનાવી છે તેને પણ એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ ટાઈમે આપણે એ હું એક બાઉલ ગરમ પાણી ઉમેરી રહી છું. જો તમારે વધારે ગ્રેવી બનાવવી હોય તો તમે તમારા પ્રમાણે થોડું વધારે કે ઓછું પાણી એડ કરી શકો છો, પણ પાણી હંમેશા ગરમ જ એડ કરજો. મેં આની અંદર મિક્સરમાં પાણી નાખીને નાખ્યું છે, જેથી બધો મસાલો આપણી ગ્રેવીમાં આવી જાય, વેસ્ટ ના થાય. સારી રીતે મિક્સ કરી ગેસ સ્લો ટુ મીડિયમ રાખી ઢક્કન ઢાંકી દસેક મિનિટ જેવું તેને થવા દેવાનું છે. આપણું દહીં પણ અંદર સારી રીતે મેલ્ટ થઈ જાય અને ગ્રેવી એકદમ સારી તૈયાર થઈ જાય. તો દસ મિનિટ પછી જોઈ શકો છો કે આપણું તેલ ઉપર આવી ગયું છે અને ગ્રેવી એકદમ મસ્ત દેખાઈ રહી છે. તો હવે આપણી આ ગ્રેવી એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તેની અંદર આપણે થોડીક મલાઈ એડ કરીશું.
જો તમારી પાસે રેડીમેડ મલાઈ ના હોય તો તમે દૂધની ઉપર જે જામ થાય એ મલાઈ પણ નાખી શકો છો. તેની અંદર થોડું દૂધ ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરીને તમે તેને ગ્રેવીમાં નાખી શકો છો. મલાઈ નાખ્યા પછી મલાઈને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેની અંદર થોડી કસ ના હા પછી તેની અંદર આપણે પનીર એડ કરી લઈશું. પનીરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પનીરને આપણે પહેલેથી ફ્રાય કરીને રાખ્યું છે. તમે ફ્રાય કર્યા વગર પણ નાખો તો પણ ચાલે. સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણી સબ્જી એકદમ રેડી જ છે. તેની અંદર આપણે તવા પર થોડી શેકીને હાથથી ક્રશ કરેલી કસૂરી મેથી નાખીશું, જેના નાખવાથી આપણો હૈદરાબાદી પનીરનો ટેસ્ટ એકદમ લાજવાબ થઈ જાય છે. તમે ના નાખો તો પણ ચાલે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે, તો તેને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. એકદમ ટેસ્ટી બને છે આપણું હૈદરાબાદી પનીર. જો તમને ભૂખ ના પણ હોય તો પણ તમે બે ત્રણ રોટલી તો ખાઈ જ લો. હવે આપણે તેની ઉપર થોડા લીલા ધાણા નાખીશું, થોડી મલાઈ નાખીશું અને લાસ્ટમાં જે આપણે રોગન બનાવ્યું હતું ને આગળ તેને નાખીશું, જેના લીધે આપણું પનીર એકદમ ટેસ્ટી દેખાય. આ રોગન તીખું નથી હોતું, કાશ્મીરી લાલ મરચું નાખેલું છે એટલે તમને તીખાશ નહીં આવે, પણ સ્વાદે એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો રેડી છે આપણું હૈદરાબાદી પનીર. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. આ રેસીપી તમે એકવાર બનાવશો તો બીજી વાર તમે જરૂરથી બનાવશો, એટલી ટેસ્ટી રેસીપી બને છે. અને આ તમે તમારા પરિવારને જરૂરથી ખવડાવજો. Thank you.